રાજકોટ અગ્નિકાંડ બાદ રાજકોટમાં ફટાકડા વેચાણના નિયમો પણ કડક કરી દેવાયા છે. દિવાળીના તહેવારમાં ફટાકડાના વેપારીઓ માટે નિયમ જાહેર કરવામાં આવ્યા, જેમાં હવે ફટાકડા માટે ફાયર એનઓસી અને પોલીસની મંજૂરી ફરજિયાત બનાવાઈ છે. ફટાકડા વેચાણ માટેના નિયમો બાંધછોડ નહીં કરવાના પણ સરકારના આદેશ છે, જેથી ફાયર વિભાગે પણ અરજી સ્વીકારવાનું શરૂ કર્યું અને પૂરી ચકાસણી પછી જ એનઓસી આપવામાં આવશે. રાજકોટ અગ્નિકાંડ બાદ રાજકોટમાં ફટાકડા વેચાણના નિયમો પણ કડક કરી દેવાયા છે. દિવાળીના તહેવારમાં ફટાકડાના વેપારીઓ માટે નિયમ જાહેર કરવામાં આવ્યા, જેમાં હવે ફટાકડા માટે ફાયર એનઓસી અને પોલીસની મંજૂરી ફરજિયાત બનાવાઈ છે. ફટાકડા વેચાણ માટેના નિયમો બાંધછોડ નહીં કરવાના પણ સરકારના આદેશ છે, જેથી ફાયર વિભાગે પણ અરજી સ્વીકારવાનું શરૂ કર્યું અને પૂરી ચકાસણી પછી જ એનઓસી આપવામાં આવશે.